પહલગામ આતંકી હુમલાના શહીદોને સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ, દેશભક્તિ અને એકતાનો સંદેશ. જમ્મુ કાશ્મીરના પહલગામમાં બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ થયેલા કાયરતાપૂર્ણ આતંકી હુમલામાં છવ્વીસ નિર્દોષ ભારતીય યાત્રાળુઓના મૃત્યુ બાદ સુરતમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન થયું. પચીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ નવી સિવિલ હોસ્પિટલના કિડની બિલ્ડિંગ ખાતે આ કાર્યક્રમ યોજાશે, જેમાં શહીદોને નમ આંખે શ્રદ્ધાંજલિ અપાશે. હુમલામાં સુરતના શૈલેષ કઠિયા સહિત ગુજરાતના ત્રણ નાગરિકોનું મોત થયું હતું. કાર્યક્રમમાં મૌન ધારણ કરી આતંકવાદ સામે એકતાનો સંકલ્પ લેવાશે. આયોજકોનો ઉદ્દેશ શ્રદ્ધાંજલિ સાથે લોકોમાં દેશભક્તિ અને જાગૃતિનો સંદેશ પહોંચાડવાનો છે. સુરતના રાજકીય, સામાજિક અને શૈક્ષણિક સંગઠનો આ કાર્યક્રમમાં જોડાશે. સ્થાનિક નેતા જયેશ પટેલે જણાવ્યું, આ કાર્યક્રમ શહીદોના બલિદાનને યાદ કરવા અને આતંકવાદ વિરુદ્ધ લડવાનો સંદેશ આપશે. શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં હજારો નાગરિકોની હાજરી અપેક્ષિત છે, જે સુરતની એકતા અને દેશપ્રેમને દર્શાવશે.
આપનું નામ?
ઇકબાલ કડીવાલા, ઉપપ્રમુખ, gujarat નર્સિંગ કાઉન્સિલ. કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા પ્રવાસીઓ ઉપર જે હુમલો કરવામાં આવ્યો છે, ખૂબ નિંદનીય છે, જેની હું કડી શબ્દોમાં નિંદા કરું છું અને વખોડું છું. સિવિલ હોસ્પિટલ દ્વારા આજરોજ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે કેન્ડલ માર્ચ સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. ભગવાનને પ્રાર્થના કરું છું કે તેઓના પરિવારજનો ઉપર જે આવી પડેલ આફતને ઈશ્વર સહન કરવાની શક્તિ આપે, એ જ પ્રભુને પ્રાર્થના કરું છું. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ.